નમસ્કાર મનોવંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વીરપુરના ડેભારી ગામે અસામાજિક તત્વોનો આતંક ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય હવે નથી રહ્યો કોઈને કાયદાનો ડર મહીસાગરમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો વધી રહ્યો છે આતંક દુકાનમાં સામાન બાબતે બોલાચાલીમાં જીવલેણ હુમલો કરવામાં આવ્યો હુમલામાં બે બાળક સહિત દુકાનદારને માર મારવામાં આવ્યો છે અસામાજિક તત્વો વિરપુરના હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન લગાવી રહ્યા છે દસ થી બાર જેટલા અસામાજિક તત્વો હાથમાં જીવલેણ હથિયારો સાથે ઘસી આવ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી છે હુમલા બાદ બુમાબૂમ થતા અસામાજિક તત્વો ભાગી છૂટ્યા વીરપુર પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હુમલામાં બે બાળકો તેમજ દુકાનદારને ઈજા થતા સારવાર અર્થે વીરપુર હોસ્પિટલમાં ખસેડાયા છે મનોમંથન ન્યુઝ સંદીપ દેવાસી મહીસાગર સાંજે સાત વાગ્યા ની આસપાસ સાત થી આઠ જણા દુકાન પર આવેલા થોડો ઘણો સામાન લીધો અને પૈસા બાબતે આ લોકોએ પૈસા ના આપ્યા એ બાબતે થોડી બોલાચાલી થઈ બોલાચાલી થયા પછી મેં જતું કર્યું અને આ લોકોને સમજાઈ પટાઈને પાછા મોકલ્યા પછી અંદાજે કલાક પછી હું જમી ફરવાર્યો ત્યાર પછી આ લોકો એક કલાક પછી પાછા મારા ઘરે આવ્યા અંદાજે દસથી બાર જણા હતા મારા ભત્રીજાને પૂછ્યું કે તારા કાકા કઈ છે એટલે હું ઘરમાં હતો મને એણે બૂમ પાડી કાકા કોઈ બોલાવે છે હું બહાર નીકળ્યો બહાર નીકળતાની સાથે આ લોકોએ મારી છોકરી મારી પાસે હતી મારો ભત્રીજો મારા જોડે હતો હવે આ લોકોએ મારી છોકરી પર મારી છોકરીને લાફો મારે મારા ભત્રીજાને માર માર્યો મેં એનો વિરોધ કરતા આ લોકો મારી મારા મારા પર લાકડીઓ લઈને તૂટી પડ્યા આ આ બાબતની બૂમાબૂમ થઈ એટલે મારા ઘરના આજુબાજુવાળા બધા સજાગ થઈ ગયા આ લોકોએ બૂમ બરા કરે એટલે આ લોકો ભાગી નીકળ્યા આ વિશેની જાણ અમે પોલીસ સ્ટેશને કરી પોલીસની ગાડી આવી અમે લોકો વીરપુર ગયા વીરપુર ગંગાબેનમાં પ્રાથમિક સારવાર લીધી પ્રાથમિક સારવાર લઈ અમે વીરપુર પોલીસ સ્ટેશન ગયા આ બાબતની જાણ અને ફરિયાદ અમે પોલીસ છે અંદાજિત કેટલા માણસો હતા અંદાજિત બાર થી તેર જણા હતા કયા અનુસંધાને તમને માર માર્યો મને ખાલી પૈસા કેમ માગ્યા એમ અને પૈસા બાબતે જ આ લોકોએ મગજ માર કરી અને એ બાબત પૂરી થઈ ગઈ પછી આ લોકો રાત્રે મારા ઘર પર હુમલો કર્યો મારી છોકરી મારા ભત્રીજા અને મને માર મારી અને બૂમ બૂમો થઈ એટલે આ લોકો નાસી છૂટ્યા ગામ મારા બધા સજાગ થઈ ગયા ગામ મારો એ દોડા દોડ કરી એટલે આ લોકો ભાગી છૂટ્યા ક્યાંના છે હુમલાખોર આ લોકો વિરપુર્નના છે આપનું નામ મારું નામ સતીશ જોશી રહેવાસી ને